અષ્ટપદી. જગ છોડ્યા, જનેતા છોડ્યા, છોડ્યા મેં સગા વાલા. સદગુરુ મળ્યા ને સંશય ટળ્યા, તબ મિલા સત્ય સારા. મેરા મેરા કરકે જિસને મુઝે થા ફસાયા, તુહી તુહી કરકે આજ નીકળ્યા બાવન બારા. જબ મેં નિકલી આજ ઘર કે બારા, તબ મેરે સાથ કોઈ ના આયા. બિરલ કહે એક સદગુરુ કા હે સહારા, જિસને મુઝે પહોંચાયા પરાની પારા. વિવેચન. તત્વાર્થ. જગ એટલે કંઈ બહારનું જગત નહીં, પરંતુ ભીતરનું જગત. જ્યારે મને સદગુરુના દર્શન થયા, સદગુરુનું સાનિધ્ય મળ્યું, ત્યારે મને મારા પોતાના સ્વરૂપની ઓળખાણ થઈ અને ત્યારે મેં જનેતા રૂપી માયાને છોડી દીધી અને આ જનેતાએ જે ખોટું જગત ભીતરમાં ઊભું કર્યું હતું અને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષા, અભિમાન જેને હું મારા પોતાના ગણતી હતી, મારા સ્વરૂપની ઓળખાણ થયા પછી ખબર પડી કે આ સર્વે તો મારા નથી. ત્યારે સદગુરુની કૃપાથી આ સર્વે સગાવાલા છૂટી ગયા. અને જ્યારે આ સર્વે છૂટી ગયા ત્યારે જે સંશય હતા તે બધા જ સમી ગયા, તે બધા જ તૂટી ગયા. અને જ્યારે સંશયરૂપી જાળ છૂટી ગઈ ત્યારે જ સત્ય સાર શું છે તેની મને ખબર પડી. કેમ કે સંશય હોય ત્યાં સુધી ભક્તિ થતી નથી. જે અહંકારે મારું મારું કરીને મને આ માયાવી સંસારમાં ફસાવી દીધી હતી, તો હવે તે સંસારમાંથી હું બહાર કેવી રીતે નીકળું? તો તેનો એક જ રસ્તો છે, સદગુરુનું ભજન, સદગુરુનું સ્મરણ. તો હવે સદગુરુનું શ્વાસે શ્વાસે ભજન કરીને, એટલે કે સદગુરુએ આપેલા મહામંત્રનું શ્વાસે શ્વાસે ભજન કરીને હું આ બાવન શબ્દો રૂપી જાળમાંથી બહાર નીકળી ગઈ. અને જ્યારે હું આ જાળમાંથી બહાર નીકળી અને સર્વને કહેવા લાગી કે મને તો દિવ્ય અનુભૂતિ થઈ, દિવ્ય પ્રકાશ થયો, મને મારી ઓળખાણ થઈ ગઈ, તો મારી વાત તો કોઈ માનતું ન હતું, કોઈ સાંભળતું જ ન હતું. બિરલ કહે છે કે મારે તો એક પરમપિતા પરમાત્માનો જ સહારો છે, જે મારી વાતને, મારા હૃદયને જાણે છે, ઓળખે છે, જેની કૃપાથી હું આ માયાવી સંસારની બહાર નીકળી ગઈ અને હું આ જગતથી દૂર એક દિવ્ય દેશમાં પ્રવેશી ગઈ. એવા પરમ કલ્યાણકારી સદગુરુ ચરણમાં મારા કોટી કોટી પ્રણામ.